મીરો લાગે છે હું તો મારો બેટા. લુંગી ડાસ લુંગી ડાસ લુંગી ડાસ.
હવે ટોટરા કેટલો પડી. એ તોતલા
અલે રાખો કી,
લે
અલે રાખો કી.
અરે કશું બોલતું નહીં ને.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી.
એ જોગી કોણ કે શું બેઠો છે?
લાવ પાણી.
લે અરે યા લે મિલકી લે.
એ તમે તો
તમે મેલો. અરે હું હું તો કીધું તો કે આરે હું ફોન નાખું તો પેલી સાથે. હા હા, તારે મારો પગ ભાઈ નાખો તો. હા હા હા, આ તું તો લોહી પી ગયો.
આ તો આખો દાડો ચમનારી માર પડી છે. ગારો ગારો સૌ તો કાળો કાળો.
એ તું ખોરાક નક્કી.
અને એ ચમનજી,
લે હવે શું છે?
આ ઓય ગંટર છે, આ આટલું પાણી એ કાળું કાળું મેચ થઈ ગયું છે ને ઉભરાણું છે.
અરે તું ગટર ગટર કઈ ગયો.
આ
તું જી ગટર
હું તો ગંટર જોઉં, માર માર મોઢું છે કાળું હોય.
આઈ ગયું છે. ફોન મને ખોરાક કરી શું છે?
અને એ ચમનજી,
અલ્યા શું છે હવે?
તો તમારે કડવો ચો જો થઈ ગયો હોય
કરવો તો આ રખડતો હશે.
તમારે જો જો જો
શું કીધું?
કોઈ નહીં કોઈ નહીં, એમ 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 કીધું તો તો તમારે કોઈ કોમ નહીં કરતો.
કોમ નહીં કરતો, રખડ રખડ કરે છે તમારા જીવીના.
હું શું કર્યું?
હું શું કર્યું?
હું કોમ કોમ તો કરું છું.
કોમ તો કરું છો અને રખડો છું.
હું ચાલી રખડ્યો.
કોણ મને હોય ખોરા કરકે દે કમણે ઊંધો બાવળો મેલો માથા.
અરે હે ચમનજી,
શું છે હવે?
તમારે પોણે ઓમો વાળવાનું છે
ના, માર માથા.
તો તો ઢાળીઓ કરવો પડશે.
અલ્યા દીકરો દોઢું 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 બોલે છે, દોઢું બોલે છે.
તો તમે તમે મજા કરો છો.
મજા કરો છે. કોણ આ સોન મનુ?
સારું.
આઈ ગયું છે આખું દાડો. અમે કદો ખોરાઈ ગયું.
માર માર મોરે હો હાડો હોય.
હવે
ઓય, કેટલું પાણી ભરવાનું છે, કાળું મેચ.
એટલે બધા કે ખોયા કઈ?
તમાર મોઢા જેવું કાળું મેચ.
શું કીધું તું?
કોઈ કોઈ કોઈ
જાજો જાજો.
કશું નહીં. શું બોલો? આ અને હે ચમનજી,
શું છે લે હવે?
તો તમે એમ તો ના કીધું કે તમારે અમુક પાણી વાળવાનું છે,
અરે આમાં પાણી વાળવાનું છે તાજ.
તો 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 તમે ચકરી તો કહેવાય.
હું તને તકલીફ કે છે?
તો તમે આટલું બધું મન ખોરાયું, ઇન ના કરતે પેલે વાળી દીધું હોય તો
તું મન શુક્રાવે છે, તું મન શુક્રાવે છે. એમથી પાણી આમ ના ચાલતું પણ.
એ હારું.
કોણ કરે બરોબર?
અને હે ચમનજી,
અલ્યા તું હજાર વખત ચમનજી ચમનજી કહી દો. હવે હું ચમનજી નહીં. હા, હું કંટાળી ગયો છું ચમનજી નામથી તો. હવે મને ચમનજી નહીં. તું આ કહેતો ના. હા,
એ ઓ નીકો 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 ના ના, નીકો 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 નીકો, ના નીકો.
તું ઉપર કર, ઓજી ઉપર કર. હું તાથી કંટાળી ગયો. ઉપર કર. હવે ના કે તું ચમનજી.
એ હારું
બોલો તો આવજો, બોલો મિલ્યો.
હારું. અને હે ફલાણાજી,
અલ્યા આ ફલાનાજી બીજું કોણ આવ્યું? હા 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 હા.
તમે જ
શું તમે
તમે તમારું નામ લેવાનું તો ના પાડી.
હવે મને કશું આટલો શબ્દ ના બોલતો. હા હા, ખોલા કરે, ખોલા નાખી કાઢી પેલો સો રૂપિયા દી આલુ.
એ હારું એ હારું
ખોલા કર.
હારું. આટલું બધું ખોરાયું. આ આમ તો હું શું એટલે ને પેલેથી જ પાણી વાળી દો.
શું બોલ્યો લે તું?
કોઈ કોઈ નહીં કોઈ નહીં.
હારું ખોદા તો હે.
પછી એકલી ઝારો છે.
અલ્યા શું અઘરી પર તું ખોલા કરતી?
એ હારું. કેટલું કાઠી જમીન ના થઈ ગઈ.
અરે તું ખોલા કરતી.
એ હારું. અને એ તમે જે તમે આ ધરો વાઢી દેતા હોય તો
ફિરસે ચમનજી, ફિરસે હું તો નાની મારે હું ચમનજી કંટાળ્યો છું માર. હવે ન ચમનજી નહીં હો, ક્યાં તું ના
એ હારું, હવે નહીં કહું. જોજે.
મારી તારી છે તારે પણ જબ્બર હું તો ગાડી મેલ્યો.
એ હારું, હવે નહીં બોલું. ચમનજી, તો તમને ખોરતે આવડતું નહીં યાર.
ફિરસે ચમનજી, ફિરસે ચમનજી.
નહીં બોલું હવે.
હાય, અચ્છા,
હારું કોઈ બાહો.
એ હારું ખોરું. આ આ અરે, ભૂથે વાઢેલી હતા હોય તો પગરે
અરે થોડું થોડું પગરે હી.
તો કાપો છો શું કરવા?
હું તો કાપ્યું, તું કાપ્યો તોય ના કાપ્યા કે છે. હું તો નતા કાપ્યા.
તો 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 તમે આમ તેમ પાળ પા પા પાવડો દેન જવતા રહેતા.
અરે થોડા ગઈ, થોડા ગઈ.
એ હારું. આ એ ધરો છે.
અરે ભાઈ, તારાથી હું કંટાળો.
અમાર પાડો પાડી એ બધા ધરે છે.
એક કી થાપે અમને
એ હારું, હવે નહીં.
હું તો ના આવે.
એ હારું. આમ આ આ પાડો ઉભરી જાય.
એ તું ચીટે ખોલકી ચીટે.
એ હારું, ખરું પટી ગયો હવે તો તાર.
આગળ થોડું થોડું આગળ જતો રહે જા.
એ હારું.
આટલું ખોલી નાખું.
અને હવે ચમનજી,
શું હવે?
અમારી એ તો કોક કોમે આવે તો ચા પાવી, પાપડી એ આલી પર વેફર ખવડાવી અને હોય તો
તે હું શું કરું?
તમે ચા ચા મિલતા હો,
હા
ચા મિલતા હો?
નહીં.
હશે હશે,
અલ્યા, શું કરું હું તારું હવે?
મિલતા હો
અલ્યા, શું રમે કોણ મનુ?
યાર. પછી મે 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 બીજો બે જ મિનિટ, થોડું જ છે.
એ હારું, એ હારું, પછી મેલું. હાલ ના પીવાય,
આ પીવાય તો કોને કીધું?
ના પીવાય.
મન તો રાતના કોક બે વાગે આ આ આવે ને તોય હું તો પી પી જાઉં.
એ હારું, પેલા ખોલ ની પછી હું જઉં.
એ હારું.
હા, તને તું ખોલ અને હું લઈને આવું.
હા, એ હારું,
પણ બે તો ના હમણાં ગોળ ખોલજે.
એ હારું, એ હારું. હાય, ચા મેલવા તો ગયો. હવે મસ્ત ગીત ગયું. ઓ માધવ તારી મેડીઓ ને મોતયારું ના રે, કે રણજોર રંગીલા રંગીલા રણજોર રંગીલા. માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ડગલો પ્રેમ કરીશ તો નહીં બને રોણી રોણી. વાત તારી આવડી મોટી, મોઢું તારું આવડી છે, તને કશું સમજણ નહીં પડે. માટલા ઉપર માટલું, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ડગલો પ્રેમ કરીશ તોય નહીં બને રોણી રોણી. માટલું ને માટલામાં પાણી.
એ તોતરા, ચમ ખોરું નહીં, તું બેહી રહ્યો છે?
હા, અલ્યા, આ આ આ તો કીધું ચા પીને ખોરું.
લે હવે.
લાવો
ચમનજી, શું હવે?
તમે અમો ખોટ નાખવાનું, દૂધ વેડવાનું, ચા નાખવાનો, આ આ આદુ નાખવાનું બધું ભૂલી ગયા છો.
અલા, એ તો મને ખબર હતી, પણ જો દૂધે નતું, ખોડી નથી કે આદુય નતું, ખાલી એકલો ચા હતો. શું કરવાનું કોઈ હેડ?
ઇન તો તે લાંબો પડે કોક નાઈથી ઉછીનો.
અલ્યા, પણ નહીં, હવે પી લે પાણી.
અલ્યા, એ જગ્યા પર વેળા હે. અલ્યા, તો તમે એ જો તો પીન આ આવતા હોય તો.
અલ્યા, અમુક પેલા totaram ને આલ દઉં પેલા, એટલે કોમ તો વધારે કરી ને.
હા,
કશું નહીં કરતું,
શું કીધું?
કશું નહીં, કશું નહીં. હા, હું કરશો મેલી આવું, એટલે કે તું ખોજે ના કમરે આના કોઈ બેહી જાય ના તું.
એ હારું, એ હારું, એ હા.
હા, તો હકાય, પણ મેં બેસી પાહું.
શું કીધું? ઓ માટલા પેલું થોડું ગીત અધૂરું રહી ગયું હતું. ઓ માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ડગલો પ્રેમ હરીશ તો નહીં બને રોણી રોણી. એ માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, પાણી જૂતી લેવા. આ તો તો તમને મને આજ ચા નહીં પાયો, પણ હું દોઢસો રૂપિયા લઈ આવ્યો. ચા chaman ના પાયો.
એ તોતરા, તે બેઠો છે, કોણ મુકાય આ બધું? ભાઈ બાકી છે જીગતો.
તો તો સ્વામીજી, મારે ઘેર જવું છે.
અરે, આ તું કશું કોમ નહીં કર્યું.
આ આ આ આ તો બાર વાગી ગયા.
ના, હજી તું કશું ખોલવાનું આટલું છે હવે.
ના, મન મારી મજૂરી આ આ દો કી.
અરે, કશું કોમ તો નહીં કર્યું તો આલુ.
અલ્યા, કર્યું છે પેલેથી આટલા સુધી.
એ આલુ સો રૂપિયા આલુ બોલે.
સો રૂપિયા હોના.
સો રૂપિયા ઉભું રે, તું હોટ કીધા તા.
પચાસ ચા ના પાવી ના.
ના, સો રૂપિયા જ મળશે તને તો.
એટલે હાલો કી ચમનજી.
ના.
ખાલી દોઢસો રૂપિયા હાલો.
ના, સો રૂપિયા.
હા, હાલો કી.
હા.
હાલો કી.
અરે બંધા કે હાલું તું.
પણ દોઢસો રૂપિયા આલજો.
ના.
હું હું સો રૂપિયા ના, દોઢસો રૂપિયા હાલો કી.
લે, આ સો રૂપિયા જી. ના, સો રૂપિયા પકડ.
હાલો કી.
અલ્યા, ઉપર બંધ કર કી.
મારે બહુ જરૂર છે, હાલો કી.
ના, ઉપર કર, લે સો રૂપિયા પકડ.
ના, સો રૂપિયા ના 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 પોહી, હાલો કી.
ના, ઉપર કર.
હાલો કી.
અલ્યા, ઉપર કર કી.
લ્યો.
અરે લાય.
ના.
અલ્યા, તો આમ છે.
હા હા હા, નહીં તો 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 તમે મને કેમ ચા ના પાયો?
અરે રો, ઉપર કર.
સારું, બાય.
ચૂપ, ઓ તારી લઈ જુ, કશું કામ તો કર્યું નહીં. શું કરવાનું હવે? હવે મારે એટલું કરવું પડશે. હમ વગર ગોમના બસો રૂપિયા લઈ ગયો. શું કરવાનું?